જય માતાજી. આજ અમે આવ્યા હતા માવાપુરનું, આ માવાપુર ગામ છે, એકના આપણે મહાદેવનું મંદિર છે. જો અત્યારે તો આ સેટ બેટ મારેલું છે, પહેલા બધું ઓછું હતું, અત્યારે ફૂલ સગવડ કરેલી છે. હર હર મહાદેવ. જો ડેકોરેશન પણ એક નંબર કરેલું છે, આ ડેલ છે. બાકી આ સજાવટ જો બધી, પહેલા આવા સીટ બધા નતા મારેલા, અત્યારે એક નંબર બધું કરેલું છે. પણ જે પબ્લિક ચોરી કરે છે, ચોરી નહીં કરવાની હોય ઘણું. ઓહો, જો ચાર જણા આવ્યા છે. તો આપણે ચોકન જવાનું, બરોદરા જવાનું બાકી છે તો પણ ભાઈ આપણે મહાદેવનું દર્શન કરી લઈએ છીએ. હર હર મહાદેવ. અને આજ પા કેવડા તીજ હતું ને યાર, કેવડા તીજનું વ્રત હતું, તે બધો એ કેવડામાં પત્તો ચરાયેલો છે. બોલો મહાદેવને જય. મહાદેવ. આજે અમે આવી ગયા હતા મહાપુરના આપણા મહાદેવના મંદિરે. આ બહુ પ્રાચીન મંદિર છે અને પહેલા કરતાં અત્યારે બહુ બહુ સારી સગવડ કરવામાં આવી છે. જેમ કે ઉપર શેડ મારે છે, પછી આ જો આ સજાવટ, કેટલી સજાવટ કરવામાં આવી છે. તો તમારા ગામમાં કોઈ આજુબાજુના ગામમાં કોઈ મંદિર ના હોય તો આપણે ભાઈ મહાપુરના આપણા મહાદેવના મંદિરે આપણે આવો. આ ત્યાં રસ્તા ઉપર મહાદેવનું મંદિર આવેલું છે. અને જો અત્યારે શું બધું સગવડ બધી સારી કરવામાં આવી છે, તો વયકન આવો અને મહાદેવનું દર્શન કરો. જય માતાજી, હર હર મહાદેવ.